નમસ્કાર મિત્રો, ડ્રોનની ખરીદી ઉપર મળી રહી છે જંગી સબસિડી. આ તકનો લાભ લેવા માટે તમે અરજી કરો અને ફોર્મ ભરી શકો છો. 60% સુધી સબસિડી મળી રહી છે. તો મિત્રો, તમામ માહિતી વિસ્તારમાં જાણીશું તે પહેલા જે પણ મિત્રો નવા હોય તેઓ અમારી ગુજટેક ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. કૃષિ વિભાગની વેબસાઇટ ઉપરથી આ ઓનલાઈન અરજી કરી શકાશે. ખેડૂતોને એગ્રી ડ્રોનની ખરીદી પર 60% સબસિડી આપવામાં આવશે. આવી સ્થિતિમાં ખેડૂત ભાઈઓએ સરકારી સબસિડીનો લાભ લઈને ઓછા ભાવે ડ્રોન ખરીદી શકે છે. બિહાર સરકાર ખેડૂતોમાં જંતુનાશક અને ખાતરમાં છંટકાવ માટે ડ્રોનની ખરીદી પર 60% સબસિડી આપશે. મહત્તમ રૂપિયા 3.65 લાખ સુધી કેન્દ્ર સરકાર 60% ગ્રાન્ટ આપશે અને રાજ્ય સરકાર દ્વારા 40% ગ્રાન્ટ આપશે. કૃષિ વિભાગની વેબસાઇટ ઉપર આ ઓનલાઈન અરજી કરી શકાશે. સરકાર ખેડૂતોને આધુનિક ખેતી વિશે જાગૃત કરવા માટે સતત કામ કરી રહી છે, જેની અસર પણ હવે જોવા મળી રહી છે. ખેડૂતોએ ખેતીમાં ઘણી નવી તકનીકો અપનાવી છે. હવે ખેડૂતો ખેતીના હેતુ માટે ડ્રોનનો ઉપયોગ કરી રહ્યા છે. સરકાર ખેડૂતોને ડ્રોનની ખરીદી પર સબસિડી આપી રહી છે. ખેડૂત ભાઈઓ માટે આ મહત્વની તક છે અને અરજી કરી શકો છો. કૃષિ વિભાગે પેટા વિભાગ દીઠ એક ડ્રોન ખરીદી માટે પસંદ કરાયેલા 101 લાભાર્થીઓની પાત્રતા નક્કી કરી છે. ડ્રોન માટે લાભાર્થીઓની પસંદગી જિલ્લા કક્ષાએ કરવામાં આવશે. 4 કરોડની જોગવાઈ તાત્કાલિક ગ્રાન્ટ માટે આપવામાં આવી રહી છે. કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર ડ્રોન દ્વારા જંતુનાશક અને ખાતરનો છંટકાવ કરવાથી પાકને 30થી 35% નુકસાન બચશે. તો મિત્રો, આમાં અરજી કોણ કરી શકશે? પસંદગી પામેલા ખેડૂતોને ડ્રોન પાયલોટ પ્રમાણપત્ર માટે તાલીમ આપવામાં આવશે. તાલીમનો ખર્ચ કૃષિ વિભાગ ઉઠાવશે. એક ડ્રોન ત્રણ લોકોને સેવા આપશે. ખેડૂતોએ ઉપરાંત એફપીઓ, કૃષિ મશીનરી બેંકો, એસએચજી, એનજીઓ, લાયસન્સ પ્રાપ્ત ખાતર બિયારણ વિક્રેતાઓ, ખાનગી કંપનીઓ અને નોંધાયેલા સંસ્થાઓ પણ ડ્રોન ગ્રાન્ટ માટે અરજી કરી શકશે. સરકાર કૃષિ હેતુ માટે ડ્રોન ખરીદવા પર સબસિડી આપી રહી છે. ખરીદદારો ભાવતાલ કરી શકે છે અને તેમની પસંદગીના ડ્રોન ખરીદી શકે છે. ગ્રાન્ટ સીધી ડ્રોન વેચનારા ખાતામાં જમા કરવામાં આવશે. વેચાણકર્તાઓ ખરીદેલા ડ્રોન વિશે સરકારને સંપૂર્ણ માહિતી આપવાની રહેશે. પસંદ કરાયેલા લાભાર્થીએ Directorate General of Civil Aviation પાસેથી એનઓસી મેળવવું પડશે અને ડિજિટલ સ્કાય પ્લેટફોર્મ પર નોંધણી કરાવવાની પડશે. નોંધનીય છે કે સમયની સાથે સાથે ખેતી પણ આધુનિક થઈ રહી છે, જેનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે.